જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો છે આપણે કુટુંબ ઉપર, એટલે કે ગણેશ ઉત્સવ કરવાનો છે. એટલે બધા કુટુંબવાળા ભેગા થઈને ગણેશ ઉત્સવ કરશે. એ તો વિડીયોમાં તમે જોઈ લીધું. અને કુટુંબવાળા બધા ભેગા થઈ અને બધા નક્કી કરી દીધું કે પૈસા ભેગા કરીને રાખો તો આપણે ગમે ત્યારે કોમ આવે. તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો અને બધા કટ બતાવશું વિડીયોના. હાલ આ રસ્તો તો તમે બહુ જોઈ લીધો, કારણ કે મોટા ભાગે અમારા રસ્તા પર જ હેડવું પડે છે. હાલ પાણી એટલું બધું નહીં, ઓછું થઈ ગયું છે.
રેગ્યુલર રસ્તો.
તો હાલ આપણે પહેલો કટ છે ખેગારજીનો ને હરીબા બે જણાનો.
હરીભાન મફુ કાકો.
એટલે પહેલા આપણે મફુકાન ઘેર જ જતું રહેવું છે ને?
હા.
બરાબર. આપણા અભુજી શૂટિંગ ઉતારે હાલ.
અવળા ફરીને.
અભુજી, અભિક, અભી, અભિષેક, ખાસે નામ છે.
અભિષેક, કેટલાય નામ યાર.
તો અમે જેટલી વખત વાયકણ કટ લેવા આવતા હતા એટલી વખત કાકડી ગોતતા હતા, પણ કાકડી જડતી નથી, કારણ કે બધા સી ઓછાના ફૂટી ગયેલા, બરાબર. અને આજ ફૂમતાઈને જડી છે મોટી બધી
આજ મન જડીએ.
ના,
કાકડી.
કાલ જડી હતી, કાલ તમે નતા.
કાલ ભૂપતજી ના આવડી મોટી જડી હતી.
એવું છે?
આ
હા, ધરે ધરે
કાલ
ઓનથી મોટી યાર,
ગાધેલી.
ભાઈ અમે હાજર નતા.
અને ઈકણથી જ જડી લે હાચકલી.
આ જડી હજુ તોડી નહીં.
તું આવતો રહે હવે, તારા ગજ ના વાગી.
આ જો હજુ તોડી નહીં.
કુણી એ મસ્ત મજા આવી જાય ખાવાની.
ભૂપતજીને કાલ અરે પેલામાંથી જ જડી હતી લગી.
વાહ ફૂમતે
લે લે, હું પકડું લે હમણાં.
હું બનાવ હે.
હે
લે તારી.
હું
હળેલી ના, કોઈક જનાવરે ગાધે તો આપણે કાપી
ના ના, એ તો પેલું
એ તો ખાલી એક ખાધેલી, વાંધો નહીં, તો આપણે ખા કટિંગ કરીને.
નાખશું. ખાલી ગાધેલી છે, પણ આપણે કાપીને ખાઈ જવાનું.
પેલી કહેવત નહીં કે ખલેનું ખાધેલું મેઠું હોય.
હા.
હવે ના હોય. હવે માસી લાડવા ના હાલ આખો દાડી.
આ કોક લાગે લે ફૂમતે એટલે ના લાકડું. આ પતરા નેચે તો હશે જ, બોલો. પતરા નેચે તો હાપ ના હોય.
હા પછી
કાલે જડી હતી, આજે જડી.
ક્યાં વતન ફળ લેવા મારા દેવા.
ઈ અલગ છે યાર, નહીં આવે. હે ચાલુ કર, ડાયરેક્ટ કટ આલો પેલા. એ ગણપતિ લાવશે ને એટલે ગા.
ચાલશે જ નહીં લાંબુ, ગીત નહીં લાંબુ. ગીતમાં બફાય થાય છે,
હાલ સેટિંગ નહીં થતું.
હાલ તો સેટિંગ જ નહીં થતું ગીત.
પણ મફુકાને યાદ કરાવવા માટે એમ ખાલી.
હાલ તો એક્ટિંગ હરીફા કોમેડિયન માં આયા.
હવે બાલુ પેલા ભાઈ ના, બાલુ પેલા ભાઈ ના
રેડી.
જો શર્ટના સેમ,
અરે બોલે
જોઈ લાય.
શર્ટના સેમ કાપડ અલગથી લાવ્યો.
પેલું આ મફુકા હાલ ઊંઝા છે ને, મફુકાન ઉઠાડને વખતે ઊંઝા પર ગીત છે, કોક ભજન છે કે મને ખબર નહીં, પણ બોક્સ
ભજન કો.
જિંદગી જવાની.
જાતી.
બરોબર, એમની મજરો ખેગારજી.
કેમેરામાં માથો નીકળવા દે.
હા, એટલા જ હોય ખેગારજી તો.
આમાં નહીં નીકળવું ભાઈ.
ભાઈ, કેમેરામેન ના ખબર છે કે કેટલા કેમેરો કટિંગ અંકલ.
એમની તમે ચેડે જ રહો છો, ચેડે જ રહો, એટલા જ ખેગારજી, એટલા જ આવજો તમે, એટલા જ રહો.
આગળ હારું, આગળ ટંકાર કરું.
કાળા પૂરતા. લે હરીભા, રેડી
સ્ટાર્ટ.
અલ્યા તારી, શું કરવાનું હોય એનું? એ મફુજી, મફુજી,
ઓય તો કોઈ ચિંતા જ નહીં કે.
હા હા, કોણ છે? હા હા, હરીભાઈ આવો.
ઊંઘી જો તમે તાર શાંતિથી ઊંઘી જો, બધી જવાબદારીઓ અમે લઈ ભરતા હેડ છે. ચમ
એટલે સારું છે કે હવે તમે જવાબદારી લ્યો કે અમે લેશું, ફેર પડવાનો છે કોહાડો જો પરભારા છે ભાઈ.
ફેર તો પડે છે મફુજી, બધી ચિંતા અમન બે જણા હોય છે, તમને તો કોઈ ચિંતા જ હોતી નહીં.
શેની વળી ચિંતા લઈને ફરો તમે?
અરે આગળ શું અવસર આવે છે ખબર નહીં?
આગળ શું અવસર આવે છે?
તાણી
આગળ તો કદાચ દિવાળી આવતી હશે કે નોરતા આવતા હશે.
એટલે ચોપડી જોઈને તમને ખબર નહીં પડતી મફુજી કે અમે ચમ આયા છો વાયકણ?
આ ઉઘરાણાની ચોપડી છે.
હા, એ તો બરોબર છે, પણ શાનું ઉઘરાણું અત્યારે?
અરે બાપુજી, શું ભલા આદમી ઊંઘું છું?
ક્યાં કર રહા હે હરીબા?
આ જો કે દાડા દીવે ઊંઘી રહ્યા છે, શરમાતા નહીં લગી રે.
ઓય તો કઈ ચિંતા જ નહીં કે.
બાપુજી
તું બોલવાનું સર.
હું બોલું કે એના પછી બોલું છું લ્યા.
કેવા શાંતિથી ઊંઘી ગયા છે, વાંધો તો કોઈ ચિંતા જ નહીં લ્યા.
મફુજી, એ મફુજી,
આ બાપુજી, તું યાર ટાઈમિંગ સેટ કરી યાર.
બોલો બોલો.
તું બહુ પાકો. તું પેલા બોલતો તો હારો બોલતો તો.
હરીભા, તમે તાર વાય બેહી દો અને જીધા તમે એકલા બોલો, પછી ખેગારજી બોલશી.
અરે હું બોલ ના, હવે બેહું નહીં, જવાબદારી વાળું કહું તું ચાલુ કર.
હા, પેલા બોલતો તો હારો બોલતો તો. તાણી
આ ફેર કટ પરફેક્ટ આવશે, પરફેક્ટ.
હા,
પણ આને કાપી નાખી બોલવાનું હો.
અમે ઘેર ઘેર ફરતા હોય સોપડી લઈને તો પછી અમન કંટાળો ના આવતો હોય. આની જવાબદારી તમે ચમ આલી છે કે
તગડાના બરોબર વાઘુજી એને કોઈ વિશ્વાસ ના કરે અને બાસ્કુજી દોઢું બોલવા દો હોય એટલે મેં તમને હારા ગણી ના આલ્યા છે, એટલે હારે થોડા પાછો એક પાછા બે જણા તમને
અરે મફુજી ને
હા, હારા તો ખરા અમે પણ બાપુજી.
વ્યવસ્થિત કરે. એવી રીત.
અરે ફૂલ થોડા ફૂલ.
હા, થોડા ફૂલે.
એટલે તમારા સિવાય બે જણા આ જવાબદારી કોઈ લે કે એમ નતું, એટલે તમે જવાબદારી.
અરે દોઢા જવાબ આલે છે અમન.
એ તો દોઢા હાલતા હોય, પણ હોભળો મારી વાત કે આપણે આ કોને હોભળવાનું ના કોને કાઢી નાખવાનું અને જે ઉપર ગળનો રો રાખવાનો, મેઠા શબ્દો બોલો.
અરે બાપુજી, હુહરું ઉતરી જાય એવું કે પડે તો.
હા
તો મફુજી આપણું થોડું હેડે બધા પૂછવું પડે.
હા,
હા, ના કે આપણે તો રાજી જ છે.
અને બધા
લ્યો,
એવું નહીં, બોર ભેગા નો છે, બધા ભાઈઓ નો છે, બરાબર? આપણે 100 100 ભાઈઓ.
આ મફુકાની વાત નથી કરવાની લખાવાની. અમે ઉઘરાણાની વાત કરી ને એટલે મફુકાને એવું કહેજો, હરીભાઈ ઉઘરાણું તો બરોબર છે, તમે ભલે આયા, પણ મારે આ ફેર ઉઘરાણું કરવા દેવું નહીં. એટલે એના ભાઈ ગમે તમે કે મફુજી તો અવસર હમુથી કરજો. અરે અવસર આપણે ભેગાના બોર જે હતો ને એમાં એના 95,000 રૂપિયા પડ્યા છે અને એને આપણે બારે બાર વાપરવા છે, માંથી 45,000 રૂપિયા અને 50,000 ખર્ચા માટે મેલી દેવા છે.
હા
એટલે આપણે 45,000 ભેગા લઈ રહ્યો એમને. એટલે પછી અમે એમ કે હા
હા, મફુજી એ રીતે તારા રાજી થવાનું.
હા, આપણે રાજી થવાનું.
અરે બાપુજી, વાત તમારી સાચી છે, પણ બોર આપણે 100 ભાઈઓનો છે, તો આપણે બધે બધા પૂછવું.
એ તો પછી મફુકા એમ કે એટલે ભાઈ તો બધાને ફાયદો છે, આમ ઉઘરાણું વાલવાન થાય અને આ પૈસા બારે બાર નીકળી જાય. હારું કશો વાંધો નહીં, મફુજી બધા માનતા હોય તો આપણે એમને એમ રાખો. તો મફુકા એમ કે તો બધા બોલાવીને મારા ઘેર તમે વાત કરી દો.
લાવો, મીટિંગ કરી વાત કરી
હા, આઈ રહી.
હા, તો હું ચોપડી અંદર મેલી દઉં.
અમુક એક બે જણા એવા રાખવાના છે, એવા ખબર છે ખેગર, તમારી વાત બાપુજી વાત સાચી છે, અમે તો મોને, પણ આપણે અમુક તો એક બે જણા નહીં મોને તમે.
હા.
એ તો ઈયન કારણે થઈને મીટિંગ.
ના,
ના બાપુ એમ કે બાપુ આ તો ના ચમ મોને, તમે બધાને બોલાવીને લાવો, હું વાત કરું બધા.
હારું બોલે એમ બોલ્યું.
હા, પૈસાની વાત કરો તમે.
કારણ કે આપણે 95,000 પડ્યા છે તો આપણા અવસરમાં વાપરી દેવા છે. બોલો,
એમાં વાપરી કાઢ, વળી ઉઘરાણું નહીં કરવું એલા.
તો હરી રાજી થાય કે મફુજી તો આમ તો સારું છે, એટલે પૈસા કોઈ કાઢવા ના પડે એવું આપણે મીટિંગ કરીએ તો સેટ થઈ જાય.
મારે
મારાથી જ શરૂઆત કરવી છે.
ઓવે.
આજે કશો વાંધો નહીં, શરૂઆત કરી દો તમે તાર.
એટલે મફુજી એ અમે
એના હોય બાગલા ભેગા ભણીને ગાય કાકડી હોય. એ રેકોર્ડ અંદર
કાકડી કેવી છે?
મેઠું નહીં.
મેઠું આદુ.
ભાઈ એ ના હોય ભાગલા ભેળા મળે કાય કાકડી.
મેઠું નહીં.
એટલે શું થઈ ગયું મહેન્દ્ર?
મરચું નાખવું?
નાશ નાખવું હોય તો
મરચું નાખવું. મરચું મોડું વધે.
કાકડી ઓછી ભાવ થોડી.
હા કે જેમ
નાખી મરચું.
દુકાનો કટ આવ્યો છે. ફૂમ તો કાંઈ કે જોઈ ગયા. હેડો કેવો એવું કરો બાબે ભેગાડું આવ્યો. હા,
મોટા થઈ કુટુંબની વાતો કરો ને તે આપણા કુટુંબમાં કેવું છે ખબર? અત્યારે કોઈ કોઈનું વાપરે એવું નહીં. આપણે બે કુટિયા હતા, આપણે બે જતા રહ્યા હા ને, એટલે પછી બધું યાર રમણ ભમણ થઈ જવાનું.
હા.
એ એકલા નહીં, આપણે મફુજીની વાત ના થાય. મફુજી રહ્યા ને ભાવ પાવરમાં આયા છે.
એટલે હું એમ કહું ને.
હા, એટલે હારી મફુજીની ઉઠાવી ને તો અધૂરી વાત થાય. પેલું તું આયા રિટર્ન એટલે હારા એમ જ કે વાઘુજી એ એકલા નહીં આપણા.
તો ભાઈ ના ના, તો ભાઈ એમ ના, એટલે ઈયાના કુટુંબની ચો વાત કરો છો, આપણા કુટુંબની.
હા, એવી રીતના કહેવાય.
એવી રીત કહેવાય. જોડે મેં બીજા કુટુંબની વાત કરી હોય એમ.
હા.
હમણાં ફરી કે તું હમણાં ફરી.
આ રિક્ષાનો અવાજ બહુ આવે છે.
રેડી
સ્ટાર્ટ.
અહીંયા ઈયાના કુટુંબની જો તમે વાત કરો છો, આપણા કુટુંબમાં ઘણા પાવર વાળા ભર્યા છે વાઘુજી.
તે આપણા કુટુંબની તો વાત કર્યા જેવી જ નહીં. આપણું કુટુંબ તો એવું ખતરનાક થયું છે નહીં, આપણા કુટુંબ જેવું તો હવે ચોય કુટુંબ નહીં, તમને કહું.
તો કુટુંબ નહીં, વાત સાચી છે.
આપણા કુટુંબમાં કેવું છે ખબર છે? આ મફુજી રહ્યા ને એ મોણા થોડો જોમે એવો હતો, બરોબર?
હતો.
પણ એને અત્યારે રૂપિયાનો પાવર છે.
રૂપિયાનો પાવર છે અને બે પગ અધરે હાડી છે રહ્યા.
ઓએ ગણતા નહીં એમ.
નહીં ગણતા.
એટલે કેવું હતું ખબર છે કે કાતરાજીને હરિયો જે
બરાબર, મને ખબર હોય ને, બધી ખબર હોય કે તમે બે જણા ભેગા થો એટલે કોકને કોકના વખોણ કરતા જ હોય તમે.
એ નહીં.
કાતરે નહીં લાવવાનો.
હા, કાતરાઈ નહીં આવે.
તમે એક જ વસ્તુ બધા ભાઈ છો, હક્કા ભાઈ છો, રાવણા બાપુજી ભેગા થાય છે. હગા ભાઈ ને તાર સો ભાઈ ભેગો બોરવો એવું કહેવાય.
ભાઈઓ બતાવ્યા બધા.
ઓવે લેતો તા વાત ખોટી જ પડે.
ની તો વાત કર્યા જેવી છે જ નહીં.
નહીં નહીં.
આપણામાં છે ને બાપુજી એટલા
વાહ, તો તમે નહીં બોલી કોલી અમારું હમું.
અને આ કાપણી કરી, હા ચુકા એટલે કાપણી કહેવાય.
સાચું નહીં, હાવ ખોટું છે.
નાના મોઢા બોલે એમ કે વધારે ન થાપાયો હમણાં તું એ વળી તાણી તું એ નકમનું ફીક નાણે હાવ.
અરે નેનો હોય કે મોટો હોય વ્યવહાર.
અરે જો આપણે ભડાકો કરવાના છી તાણી ઘેર બોલી કહેતા નહીં ઊંચા અવાજે.
બધું બોલી કશે લે, તમારે જેવા દાડા નહીં અમારે. મોટા છો એટલે મર્યાદા રાખે છે.
જવાબ આધા નહીં, જવાબ એના નહીં યાર. દબાઈને બેઠા છે, બીજું કોઈ નહીં આજે.
હવે સોના મના વધુ બોલ્યા વગર મફુજીના ઘેર હેડો. એને બોલ્યા હશે ઈ કણ.
શું કરવા?
તમને કહેવા આવ્યો છું, બોરના 95,000 રૂપિયા આવીને પડ્યા છે.
પછી પંચાયત ના કરતા.
લઈ દો હેડો આઈ ભાગ તમારો ભાગ આવે છે. બરાબર, કશું બીજી વાત ના કરતો, બરાબર.
ભાઈ બાપ ફરી જોઈએ યાર, વખોણ કરવા મળે.
જોતા હોય એમને એમ કે જોતા હોય તો મફુજીના ઘેર આવીને લઈ જજો, બાકી બેહી રહો.
હિસાબ કરવા બોલાયા હતા મફુઆ કે.
હિસાબ નહીં, હાલવાના.
હા, હાલવા.
પછી યાર વખોણ કરવા મળી. આમ તો મફુજી હારું કામ આ એકી માર્ગું કોમ થઈ જાય.
ના ના, રીજી મફુજી હારું કામ કરે. આપણે બધા અંગત અંગત. હા, લે.
એમ તો સમજુ છી પા.
ના ના, હિસાબ એનો રેડી હોય.
તાણી પછી નહીં. પકડજો હો મોટો.
ઓકે.
ઓકે, કમ્પ્લીટ પટી ગયો. હવે કટ આપણે ટોકન લેવા જઈએ. મફુ કાકા એનો, બાસ્કુજી એનો કટ લેવરાઈ ગયો છે.
ભેગો કટ.
એ તો બતાયા હતા ને?
તો તાચી રહ્યો તાર તાણે.
એનો અંદાજે
ના, એ બ્લોગમાં નહીં બતાય, હું ખુદ શૂટિંગ કરતો હતો.
એ અભિક શૂટિંગ કરવા ગયો તો એ કટ લઈ લીધો કાકાજી એનો.
બ્લોગ આટલા ચાલુ હતો.
એટલે તાચ્યો હું.
તો આપણે આ બાજુ કટ છેલ્લો તો પટી ગયો. હવે આપણે ટોકન મીટિંગ કરવાની છે, બધું ભેગા કરવાની.
હડો એ વાંધો નહીં, બહાર વેગત છે. બોલો, હું કેવું?
હા?
શું કેવું?
એટલે કેવું છે કે આ સ્ટોરી બે ટાઈપની ભેગી કરેલી છે. એક ગણેશ ચોથનો ઉત્સવ મનાવવાનો હોય બધા ભાઈઓને ભેગા થઈ, અને એક બધા ભાઈઓનું ભંડોળ ભેગું કરવાનું છે. એટલે ગમે તે સમયમાં કોમ આવે, બરોબર? એટલે આ ભાગ તો તમે જોયો જ હશે, અને હવે આગળ જોજો.
જેટલા આવે એટલા વરણ મારે યાર.
મને હારે વારન બહુ ગમતો, રિક્ષા ચલાવતો તાણી. પણ કિંમત કેટલી હતી ખબર હે?
તમે નખાયા નતા?
લગભગ 4000 કે 4500 કિંમત હતી વાની, અને એ ઠેઠ અમદાવાદ મળે પાવ.
મોઘું આવે.
ઓવે.
પિત્તળનું આવે ને ઈ વાઘુબા, ચોરી થઈ જાય તો યાર.
પિત્તળનું આવે. ટ્રેન્ડ હે.
બધા પડી ગયો એ હવે. એ ભાઉ કેટલા લીધા?
બે.
આપણે બેન
ના, શું કરવા તને શું કરવા?
હમણાં ખવડાય તું યાર, હમણાં ખવડાય તું. હા, ચખાડ ખાલી બળવા જોરદાર આવી સમોસા એ રે.
આ સમોસા હારા આવી યાર, મેં ખાધા.
કેટલા વાગે આવી બળવા કરે? કેટલા વાગે? હજુ સુધી કોઈને ખાધું નહીં હો.
વેફર ખાઈએ ને યાર.
એ નહીં ખાવાનું નહીં ખાધું.
એમ નહીં જો તો ભરે. 3:51.
3:51.
હરીફામણ લઈ આવજે. હરીફામણ લઈ આવજો.
હરીબાબુ કા લઈ આલે. હેડો હેડો હેડો.
જુરબા આલજો એને ભાઈ હમણાં ખવડાવી.
આ દુર્ગા ચા મેલો હો. આપણે જોરુબા ચા બનાવે છે તો ચા આવે પછી પી લઈએ.
હું કના ભારે મોહ.
આખું ભરેલું આવી ગયું.
અરે પણ ભાઈ હું જતો રહું. આ પાછો પડે યાર, ખવડાવ પાછો પડે.
ભાઈ ખવડાવવા પાછું ના રહું.
શું બોલતે? તમારે નહીં ખાવું પડી ગયું? તમે શું ખાધું?
બોયડીનો મોર.
એક વાત નિયમ રાખવી, માણસ ગમે એટલો મોટો થાય ને પણ એનો જીવ તો નાનો જ હોય. બહુ ઉંમરથી હોય તો આવું ખાવાનું તો એની ઈચ્છા થાય જ. શું કેવું ફુંદાકા? એટલે જીવ નાનો ને નાનો જ રહે છેઠ સુધી. મોણા ગયડો થાય, જીવ જ્યાં ગયડો
તો દિલો બોલાવે કોક ના.
હા,
આ એક જ માટે હવે.
પણ હું અમુક મોટા માણસો આપણા દાખલા તરીકે શરમમાં ના ખાતા હોય, બાકી બધા આવું ખાતા તો હોય જ.
હમ.
હું
ફોટા પડાવવા.
હાલો લ્યા.
તે સારી શૂટિંગની સિસ્ટમ કરી હો ભાઈ. લે ભાઈ.
શૂટિંગ વાળાને ખવડાવવું પડે. પટી ગયું, કિશન ખાલી રહી ગયો. આ સોસાયટી વાળા બધા હેડી એટલે એમ કે પાણીનું કોક કરો. આ ભરેલું ભરેલું રહે, પણ ભરેલું ભરેલું રહે, ઉકાતું જ નહીં.
આ પાણી બધા
અમે કચરો બધો ખતરનાક લોકેશન થયું આટલા. હડો.
આ જે વખત નાળિયેર હતું ને ભાઈ, એ વખત ઠેઠ ક્ષેત્રમાંથી પાણી આવતું અને એની જગ્યાએ રોડ ઊંચા નેતો થયો.
ખળંગ પાણી આવતું આખું.
હા, રોડનું
આ રસ્તે એટલું બધું પાણી આવતું એટલે આમ હદ વગર. પછી થયો રોડ એટલે પાણી રોકીને પડ્યું રહેવા.
આ મારે જે ક્રિકેટના ચેલેન્જ બનાવવાનું છે ને એમાં આપણે ધમલેન ઉપર મેળવા માટે ફોટા આર્યા બધા પાડા છે.
બસ હવે.
ક્રિકેટ થંભલે.
મારો પાડ.
જો આવ્યો.
ખાલી
ફેશનમાં ઉભું રહેવાનું.
પાડી દેજો, જેવો આવ્યો પાડી દેજો.
એક મસ્તન પાડશે.
ફેશનમાં ઉભું રહેવાનું હોય.
હરી દોતના ઘટા ગયા.
ના ના, તો બરાબર છે.
ચાલશે ચાલશે, તારો પર.
એ સ્માઈલ જેવી લાગે
બસ કુજી આવી જાજો.
બાસ્કુજી તો બોલિંગ કરતા એમ લે.
આપણે આ બાજુ ફરી.
ખતરનાક લાગે યાર, હાચુક લઈ.
તું ડાવડી છે ને?
ના તો આપણે અમે સીધા ઉભા રહો આપણે, તમે તો કશો વાંધો નહીં. ના, આ બાજુ ફરી જાઓ આપણે.
ચલો બસ, સ્ટાઇલમાં ઉભા રહેવાનું.
ऐसे નહીં.
હા, બરાબર બરાબર.
બરોબર.
હા, કમ્પ્લીટ.
દા તો આમ ક્રોસ કરી લાઈવ ફોટો પડે, લાઈવ ના પાડે.
આ ફોટા જો ને હવે અમારા.
કયો વાઘુભાઈ જઈએ.
તો કોઈ આવડતું
મારો તું પાડ, તું પાડ, તું હારો પાડ.
આ ફોટો કમ્પ્લીટ આવ્યો આમ લાગે.
તો યાર, તો પતાણ હું એમ કહું યાર, આ એવો
આમાં તો ભાઈ જો અમે પરફેક્ટ કેમેરામેન નહીં.
આ એક્ટિંગ નો ફોટો આવ્યો.
ઢીલો ના ઉભો રહે, ટાઈટ ઉભો રહે.
જુનૂનમાં ઉભા રહો થોડા. મફુજી, મીટિંગ કરવી છે ને હવે તો કરી જોણવી છે. તમે લે અમારા દ્વારા આવી છે ભાઈ, કદી ગયા છો અભરાશે તમને કદી?
હવે ખેગારજી, તમને કહેવા આવે એટલે તમે તો કોઈ દાડ નરવા જ નહીં હોતા. હા.
હવે શાંતિ રાખો.
દર વખત હરીભાઈ જો, તમે જો, હું જો, બીજો ચિયો જાય છે કેજો મને.
એટલે ચોકડ આપવા જવાની વાત છે.
આ ચોક બાર જો.
ભેગા ના કોમે.
જતા.
ચાણી ગયા.
કેમ જાણી જાય એટલે?
યાદ કરાવજો, ચાણી ગયા તમે.
હવે તમે એક વખત જ્યાં સમો ગણાય ગણાય કરશો તમે.
આ તે વારા પરથી નીકળો છો.
આવું કીધું?
હવે પછી મેં કહી દીધું કે બોરના 95,000 રૂપિયા આયા છે અને બધા વેચવાના છે, લેવા હોય તો આવજો, બાકી ના આવતા.
હા, તો દોડતા આવી છે. આયા વણા ના રે.
આ આયા જો.
આવો.
શું છે લ્યા ભાઈ?
આવો આવો.
કેમ ડોળા કાઢી રહ્યા છો?
ભાઈ હવે મન ના બોલતા વધારો, મારું મગજ હાલ ગરમ છે.
એ ગરમ હોય ને તો પેલું પાણી પીવો.
હા, એ વાત સાચી કરી. હા.
હરીભાઈ.
ફૂમતાઈ, પહેલા ચોક લોકાઈ આવે એટલે તમારે જવું પડશે હો.
એટલે અમને લોકાચાર માટે જ રાખેલા છે.
બાસ્કુજી, એવી વાત હાલ પડતી નાખો.
એમ નહીં, લોકાચાર માટે જ અમને રાખ્યા છે બે જણા.
અરે મેં નહીં કીધું, ખેગારજી આવું કીધું કે હું એકલો જ જઉં જઉં કરું છું.
અરે વાહ.
અરે વાહ.
ચાલ, હા, લોકાચાર માટે રાખ્યા છે અમને.
વાત એરી નહીં વાઘુજી, તમે શાંતિ રાખો.
કરી લો.
કરવાની જઈ કરો.
અરે પડતી નહીં નાખવાની, આમાં લોકાચાર માટે રાજા છે તાણી.
અરે આ લોકોને નહીં તમારી શાંતિ રાખો કે.
હશે.
અલ્યા બંધો, તમે રૂપિયાનો ગહારો નહીં વેચતા, આ બંધી જો હવે.
જો પૈસા.
અલ્યા ભાડા ભાગા બીવાય મરો છો તમે. ખાલી ગોમો ચોક લેવાનું હોય તો મફત જતા આવવાનું.
પડતી નહીં નાખવાની, પડતી નહીં નાખવાની. લોકાચાર માટે જવા માટે નહીં રહ્યા અમે.
તો રામ રામ જાવું હોય તો મોટા થઈને તમે જતા રહો લ્યા, અને લોકાતા જાવ એટલે અમે હે.
એટલે ઘૂમતા કાકા, રાવણ મફત નહીં ધરાતું. ડોળા ના કાઢો અમારા હામાં. મેં નહીં કીધું.
અરે ફૂમતાઈ, આ વાત.
95,000 રૂપિયા પડ્યા છે, બોરનો ખર્ચો કોઈ દાડો તમે પૂછ્યો છે? હમણે મોટર બળી ગઈ હતી, નવી મોટર નખાઈ, 75,000 ની મોટર લાયા, એ પૂછ્યું છે તમે?
હા, તે આટલા વર્ષનો હિસાબે આલ્યો છે તમે?
હિસાબની વાત કરો છો? હમણે બારમણ બારમણ ઝાર તમારા ઘેર આવી, ઈ ચોથી આઈ કો હડો. હાથ હાથ કોથળા બાજરી આવી, ઈરી ચોથી આઈ કો હડો. ઈર્યું તમે કોઈ દાડો પૂછ્યું?
હા, એ
બે મણ બે મણ તો બંટી આવી હતી લે.
એ બધી તમારે વર રાખવાની.
અને એ આ સોપડો પડ્યો મારા ઘરમાં, તમે ફેંકી લ્યો.
તમે લાવો ને જે ભાગમાં આવતું હોય.
ખર્ચાનું પૂછો છો તમે?
વાતની એક વાત, અમારા હારા ભયાના વ્યવહારમાં રહેવું નહીં.
આ લ્યો વ્યવહાર આપણે બધા ભૂંદો આગો કરતા હોય, પણ એને બુદ્ધિ નહીં, બુદ્ધિ ભંડ ખાઈ ગયા છે. કો હેડો.
ફૂમતાઈને બાપડે ગણ્યા જ નહીં કોઈ દાડો.
પણ બુદ્ધિ
જશે પ્રમાણે એટલે ગલ્લા વાળો તમે ઉધાર આલતો નહીં.
હવે તારી ડોશી જોડે તારી ઇજ્જત છે.
એરી વાત એરી નહીં ગમતી મને.
એ બાસ્કુજી હશે.
એ બાસ્કુજી હશે આજ તો.
કરવા જાવ તો ડોળા કાઢી કાઢીને મારા હોમાં આકોટા કરે છે.
હવે ઘેર મફુજી ઘેર આકોટા નહીં કરી કહેતા, એટલે બાંચોથી આકોટા કરી લ્યા.
મોટા છે કુટુંબ, સૌથી મોટા છે, તો એને બુદ્ધિ તો કૂતરા ખાઈ ગયા છે.
બસ મફુજી બસ.
હવે એ બધી વાતો તમે જવા દો, તમે બધા એકના એક જ છો, એ તો બધી ખબર પડે.
એ તો આગેવાન થાવું હોય ને વ્યવહાર કરવા હોય તો આ
તો હોય નહીં તો ભમાયા વગર ના મેલું એમ.
મેન ખોમી આટલા જ છે ઘૂમતા આકા, થાપ તમે આટલા જ ખાઈ દો છો. આવી રીતના તમે ભયન દોરી ના
બે જણાની ડોશીઓ રહી બાપુજી.
અલ્યા ડોશાને ગોળી મારો કે.
એ મારી ગોળ્યા થાપની મારી કો ગોળી મારવાની કે વાત
હવે મારી ગયા મમ્મી નાખું કે તો તો બીજી ગાડી મેલું.
આમ બેસ પેલા તું.
પણ આ અવસરમાં 45,000 રૂપિયા તો ના થાય ને?
હા,
45,000 રૂપિયા તો ના થાય કે?
આ હરિયું અમાર ઘેર આવ્યું તું, તને તો એમ કહેતું હતું કે 95,000 બોરના ભાગના આયા છે, ભાગ પાડવાના છે, કઈ બે જણા આઈને લઈ જાઓ. ઘણા એટલે હાટું કહેતા હતા બંધ થા, અને તમારા ઘરના જો અમારા હોય છે, તમારા ઘેર ના આવો તમે.
ના આવો, અમારા તો કોમ કોમ.
જો મફુજી, આપણું કુટુંબ છે જાજુ બરોબર, અને અત્યારે સમયનું કોઈ નક્કી નહીં. કદાચ આપણા કુટુંબનો ભેગો ઝઘડો ચોય થયો અને હમેલે ધણી આપણા પર કેસ કર્યો.
અને તમે 5,000 એકલા ચો લખાઈને આવજો, આપણે અંદર વાતાવરણ થાય કે
લે ચાલુ જેવું કરો.
ના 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 કર્યું બરોબર બરોબર.
ચાલુ ચાલુ હો, કેમેરામાં આવી ગયા.
ના કમ્પ્લીટ હતું એમ. ભેગાના હગામાં ચોક લોકાઈ જવાનું હોય છે અને હું ભૂમતા કાકા કહેવા ગયો અને ભૂમતા કાકા કહું કે ભૂમતા કાકા તમારે લોકાઈ જવાનું છે, એટલે એ પાણી છૂટી કેમ બેસી દો.
પેલું છે કઈ દેજો.
કશું નહીં, આપણે જો ગોમનો વ્યવહાર હચવાઈ જાય, બહારનો વ્યવહાર હચવાઈ જાય, એવી રીતના આના પૈસા પડ્યા રહેતા હોય તો પછી આપણે શું નડી છે?
એમ નહીં, પછી કોઈ નતા કહેતા કે
સમયનું કોઈ નક્કી નહીં. આ તો ના કરે નારાયણ અને આખા કુટુંબનો આપણે ભેગો ઝઘડો થયો, બરોબર? અને હોમીલે ધણી આપણા પર કેસ કર્યો તો આપણા ભેગાના ભંડોળમાં પૈસા પડ્યા હોય.
તમારે કોઈ કહેવું છે?
અરે મફુજી, મારે
ત્યાં તો તમારા જોડે.
અરે બેહો બેહો.
હા હા, કેમ છો બાપુજી?
બસ દયા.
ફૂમતાઈ મજામાં?
મજા મજા ભાઈ મજા.
બાપુજી એની મીટિંગ છે એટલે બાપુજી કે ભૂપતજી આ ભંડોળ કરવાનો મારા ભાઈઓને ભેગું ભંડોળનું કરવું છે. એટલે આરે ડાયરેક્ટ જ એની વાત કાપીને મને કે હવે મફુજી એને ચોથી ભંડોળની ખબર પડે, એના ભયમાં જ ચોય રાગ નહીં, નોખા નોખા રહે છે. પૂછજો કદી જિંદગી ભેગા થઈને આપણી કોઈ બેઠા છે? એટલે આ સવાલથી મને વધારે રીત ચડે એમ.
એ કહેવાય ને મફુકા ખાલી એટલા સુધી કે નહીં ભંડોળ કર્યું છે. અને ભૂપતજી હું તો કહું તમારા કુટુંબમાં તમે આવું કરી નાખો તો સારું.
એટલી સવાલ કરી
ભાઈ, એ રીતે જ આયા મફુજી, જો એ કુટુંબની વાત.
બાપુજી ઈયાના કુટુંબમાં ક્યાંથી આવું થાય?
અરે ટોટલું બોલે ડાયરેક્ટ.
બરાબર.
પેલું વાઘા જેવું થાય, મજા નહીં આવે. ખેદાઈ જાય આવા થાય.
હું પાઇપલાઇન નાખી દે.
સારું.
બેહો કે બેહો.
એ ભૂમતા કાકા, તમે શરમ આવે લે, આવું ના કહેવાય.
તાણી.
હું તો આવું છું.
અલે આમન બોલો એ બરાબર છે, પણ અહીંયા તો આવું ના કહેવાય તમારે.
કાકા બોલતે શીખો, તમને બોલતે જ આવડતું નહીં.
એમ નહીં મફુજી, પેલી પેલી પાઇપલાઇન નહીં નાખવા દે મને.
એટલે રેસાડીજી ભૂપતજી તાણી.
ચા પાડા એમ નહીં.
એ ક્ષેત્રમાં જ્યાં છે.
એ આવજો તાણી.
હા.
તો આજનું વિડીયો પૂરું થાય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી SB official Patan ચેનલને સબસ્ક્રાઇબ કરો.